એને સન્મતિ દેશે. બાપ, મૂર્ખના ધોખા ન હોય કોઈ દિવસ. કંઈક કંગાળોને શ્રીમંત બનાવ્યા, કંઈક દુખિયાના દુઃખ દૂર કર્યા, કંઈક લુલા લંગડાને અપંગને હાલતા ચાલતા કર્યા, કંઈક મૂંગાને જીભ દીધી. અનેક પરચાઓ શામજી બાપુના છે. જેને જેને પરચો મળ્યો છે, જગ્યામાં પત્રોના ઢગલા હજી સંઘરાણેલા પડ્યા છે. દુનિયાના કોઈ માણસને એવું હોય કે ચમત્કાર શું કહેવાય, પરચો શું કહેવાય, તો સત્તાધારની જગ્યાની એકવાર મુલાકાત લેવી પડે. અરે બપોરે હરિહરની હાકલ પડે, ઈ રસોડું 3:30 વાગ્યા સુધી ચાલતું હોય અને સાંજે 5:30 પાછી બીજી વાર હરિહરની હાકલ પડે ને 11 વાગ્યા સુધી રસોડું ચાલતું હોય, કોઈની સામે લાંબો હાથ કરવાનો નહીં. ક્યાંથી કોણ આપી જાય છે, ક્યાંથી આવે છે, કોઈને ખબર નથી. આપા ગીગાઈની પીરાય છે એ શામજી ભગતે એમ કહેવાય છે ગુજાળી ભાઈ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો, ગૌશાળા બનાવી, અતિથિઓને ઉતરવા માટેની સારામાં સારી વ્યવસ્થા થઈ શકે એટલા માટે ધર્મશાળા બનાવી, નાના છોકરા લઈને આવ્યા હોય એના માટે ઘોડિયાની પણ વ્યવસ્થા કરી. મંદિરમાં આજે પણ અનેક ગાવડીઓ છે, પણ એ ગાયના દૂધને મેળવાય નહીં. એ ગાયનું દૂધ છે એ એમ કહેવાય છે કે મહેમાનોને વાળુમાં પીરસી દેવામાં આવે અને જેટલા ઉતારામાં ઉતરેલા હોય ત્યાં એ જગ્યાનો ટેલિયો ફરી ફરીને કહેતો હોય કે બાપા, કોઈના નાના છોકરા હોય એને માટે દૂધ લઈ જાજો, જગ્યામાં દૂધની તાણ નથી. આજે પણ ગાયુંના દૂધ છે એ મેળવવામાં આવતા નથી, એની છાશ ફેરવવામાં આવતી નથી. શામજી બાપુ એમ કહેવાય છે કે પછી તો મંદિર જ્યાં પૂર્ણ થયેલું હોય અને એની માથે જેમ કળશ ચડાવવાનો બાકી હોય એમ આપા ગીગાએ સતના આધારનું મંદિર બંધાવ્યું અને એની ઉપર કળશ છે ને કીર્તિનો એ શામજી ભગતે ચડાવી દીધો હતો. જબરજસ્ત સિદ્ધાઈ, જબરજસ્ત પીરાય. એ જગ્યામાં પરચાઓ તો અનેક બન્યા છે, બને છે. બાપુ આજે પણ કામ કરે છે. પણ કર્મણ ભગત જે વખતે ગાદીએ હતા એ વખતનો એક પ્રસંગ મારે આપને કહેવો છે. સત્તાધારની જગ્યામાં પીર તો પૂજાય, લક્ષ્મણ બાપુ પૂજાય, કર્મણ ભગત પૂજાય કે રામ બાપુ પૂજાય કે શામજી બાપુ પૂજાય એમ નહીં, પણ ભારત વર્ષમાં એક જ જગ્યા એવી છે કે એ જગ્યાનો પાડો પણ પૂજાય. તો એ પાડો આવ્યો ક્યાંથી, એ પાડાનું મૂળ ગોત્ર શું, એનો નાનકડો એવો પ્રસંગ. કર્મણ બાપુ જે વખતે ગાદી હતા એ વખતે ઊંડ ગામ આયરનું આંગણું, દુનિયા જાકારા દિયે અને રાખે ને ઘરમાં રાણ, એને માથા હાટે મૂલવે ઈ આયરના એંધાણ. મૂળો અને રામ નામના બે દીકરાને મૂકી અને માવતરે ગામતરું કર્યું. ઉદર રહેતા બાપ ગયો, જન્મતા મુઈ માં, હવે ઘણ વીતી ઘણ વીતશે, હજી ઘણાય પડશે ખા. ઊંડ ગામના આયરના એ બે છોકરાઓને મૂકી અને માવતર મરી ગયા. માવતરે ગામતરું કર્યું અને છોકરા એમ કહેવાય છે કે રજળી રખડી અને મોટા થયા. નાનપણમાં એમ કહેવાય છે કે મૂળનું સગપણ કરી દીધેલો, એ મૂળું મોટો જવાન થયો એટલે મૂળુના લગ્ન લેવાના. દુઃખમાં ઉજરી અને જે છોરોડા મોટા થયેલા એના લગ્ન લેવાના. સોનબાઈ નામની આયરાણી એમ કહેવાય છે કે ઓરડાને ઉજાળવા માટે આવી ભાઈ. અનોધા રૂપ આયરાણીના છે, એટલા જ ભેળા સંસ્કાર પણ છે. પોતાના નાના દિયર રામને જેણે હગી જનેતા હોય એટલા લાડકોડથી એમ કહેવાય છે કે પોતાના દિયરને મંડી લાડ લડાવા આયરાણી ભાઈ. પણ હજી તો ઘણાય દુઃખ રામની માથે પડવાના બાકી હશે. એટલે માવતરની જગ્યાએ ભાઈ અને ભોજાઈ જે હતા એમાં એક દિવસ એવો આવ્યો કે પોતાના ભાઈ મૂળનું પણ અવસાન થયું. પોતાની ભુજા તૂટી ગઈ ભાઈ. રામ આયર જેવો સમર્થ માણસ છે, આ ઢગલો થઈ ગયો. ભાઈ મુવે ભવ હારીએ, બેન મુવે દસ જાય, જેના બાળાપણમાં માવતર મરે એને ચારેય દસુના વાવાય. માવતર તો નાનપણમાં મરી ગયા હતા, પણ માવતર જેવો પોતાના બાપ જેવો જે ભાઈ હતો એ મૂળનું છત્ર પણ માથે જે છીનવાઈ ગયું. અને જવાન જો દાયરાણી છે એ એના અનોધા જે રૂપ છે, એના જે સંસ્કાર છે, એની માથે આજ વેદનાના ઝાડ ઉગ્યા ભાઈ. મૂળ જેવા પુરુષનું ગામતરું થયું. હેતપિત્ત તો બેની વચ્ચે એટલા હતા, પણ ઈશ્વર ક્યારેક ક્યારેક એવો ક્રૂર પ્રહાર કરે છે કે હસતો રમતો પંખીનો માળો હતો એ વીંખી નાખ્યો ભાઈ. રામની ઉંમર નાની છે, વરસક દિવસ મૂળના અવસાન ને થયું હશે. ગામના માણસો સગાવાલા સમજાવવા માંડ્યા, સોનબાઈની ઉંમર નાની છે, આપણે એને ક્યાંક બીજી દીધી હોય તો આખો ભવ, આખો અવતાર આ દીકરી કેમ કાઢશે? સમજદાર માણસોએ કીધું કે મૂળું ને એની વચ્ચે હેત પ્રીત એટલા હતા, એ હોનબાઈ બીજા ઘરે નહીં જાય. સમજણા માણસે રસ્તો કાઢ્યો કે એક કામ કરીએ તો રામ છે એ રામની વેરે આપણે હોનબાઈનું દિયરવટું વાળીએ તો દેરવટો તો આપણામાં થઈ શકે છે. સોનબાઈ અને રામને કહેવરાયું, પણ રામના હૈયાની માલપા તો એમ કહેવાય છે કે એક ઘા હતો ને બીજો ઘા સમાજે આ વેણ નાખીને કર્યો તો ભલા માણસ.